નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. શું ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો માહોલ ચરમસીમાએ પહોંચી રહ્યો છે? ભારત સરકારે બુધવારે એટલે કે 7મી મેના રોજ સમગ્ર દેશમાં અંધારપટથી માંડીને એર સાયરનની વોર્નિંગ સિસ્ટમ સક્રિય બનાવવાથી માંડીને સિવિલ ડિફેન્સના તમામ કાર્યકર્તાઓને સજ્જ થવા માટે, પુનર્વસન માટે અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ માટે સજ્જ થવા, ન કરે નારાયણ અને જો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય તો તમામ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ થવા માટે આદેશ કર્યો છે અને બુધવાર 7મી મેના રોજ એની કવાયત થવાની છે. ભારતના તમામ કલેક્ટર્સ, જિલ્લા પોલીસ અધિક્ષકથી માંડીને મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનરથી માંડીને ચીફ સેક્રેટરી, તમામને આદેશ આપવામાં આવ્યો છે કે યુદ્ધની સ્થિતિ થાય તો એના માટેની સંપૂર્ણ કવાયતની એક પ્રકારની એક્સરસાઇઝ જે છે એ બુધવારના રોજ થવાની છે. ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જો યુદ્ધના વાદળ ઘેરાય તો એના માટે જવાબદાર કોણ? છેલ્લા 11 દિવસથી સતત પાકિસ્તાન ભારતની સરહદે શા માટે શસ્ત્ર વિરામ હોવા છતાં ગોળીબાર કરી રહ્યું છે? અને ભારત સરકારે પહેલી વખત 1971 પછી અંધારપટની એક્સરસાઇઝ શરૂ કરી છે, જે વસ્તુ અત્યંત સૂચક છે. એટલું જ નહીં, એર સ્ટ્રાઇક પછી શું થાય, એર સ્ટ્રાઇક પહેલાં શું થાય, એ અંગેની બધી ગાઈડલાઇન જે રીતના જાહેર થઈ રહી છે એ જોતાં એવું લાગે છે કે ભારત હવે યુદ્ધ માટે સંપૂર્ણપણે સજ્જતા કેળવી રહ્યું છે. ત્યારે યક્ષ પ્રશ્ન એ છે કે પાકિસ્તાન કોના ખીલે કૂદી રહ્યું છે? પાકિસ્તાન શા માટે અવારનવાર ભારતને ધમકી આપી રહ્યું છે કે જો અમારી પર હુમલો થશે તો, જો તમે અમારું પાણી રોકશો તો અમે પરમાણુ બોમ્બથી હુમલો કરી શકીએ છીએ? પાકિસ્તાનની હાલત, પેલી કહેવત છે ને કે પાકિસ્તાન પડ્યું છતાં તંગડી ઊંચી, એવી થઈ ગઈ છે. અને આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનમાં વિનામૂલ્યે સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા જે પણ વિડીયોઝ આવે એના નોટિફિકેશન્સ તરત મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ.
પાકિસ્તાન ભારતથી યુદ્ધમાં જીતે એવી કોઈ જ સંભાવના નથી, શક્યતા નથી, 0.00000 શક્યતા નથી. 1948માં, 1965માં, 1971માં અને કારગિલ યુદ્ધમાં 1998માં પાકિસ્તાન ચાર ચાર વખત ભારતથી યુદ્ધમાં પરાજિત થઈ ચૂકી છે. ત્યારે ત્રાસવાદ એકમાત્ર પાકિસ્તાનનો આશરો રહ્યો છે અને પાકિસ્તાન જે છે એ માત્ર ભારતમાં નહીં, સમગ્ર વિશ્વમાં ત્રાસવાદની નિકાસ કરે છે. ક્યારેક અફઘાનિસ્તાન તરફ, તો ક્યારેક બાંગ્લાદેશ તરફ, તો ક્યારેક ભારત તરફ અને ક્યારેક એમના જ ગૃહમંત્રીએ, એમના જ સંરક્ષણ મંત્રીએ, એમના જ સરકારી પ્રવક્તાઓએ અને એમના જ વિપક્ષી પાર્ટીના નેતાઓએ સ્વીકાર્યું છે તેમ કે છેલ્લા 30 વર્ષથી અમેરિકા, પશ્ચિમના દેશો, બ્રિટનના હાથા બનીને પાકિસ્તાને દેશ વિદેશમાં ત્રાસવાદની નિકાસ કરી છે. ત્યારે એ પાકિસ્તાન હવે ભારતને એવું કહે છે કે પહલગામ ઘટનામાં અમે જવાબદાર નથી અને પાકિસ્તાને પોતાની ભૂમિનો ઉપયોગ પહલગામની ત્રાસવાદની ઘટના પાછળ કર્યો નથી. અલબત્ત આ તદ્દન એક હાસ્યાસ્પદ બાબત છે. ત્યારે પાકિસ્તાનને ખબર છે કે એના લશ્કરની કોઈ સજ્જતા નથી, ભારત સામે લડવાની એની કોઈ હેસિયત નથી. પાકિસ્તાનની આર્થિક હાલત બદથી બદતર થઈ રહી છે. દુનિયાભરમાં ભીખનો કટોરો લઈને પાકિસ્તાનના શાસકો વ્યાજ નહીં, વ્યાજ પરનું વ્યાજ ચૂકવવા માટેની ભીખ માંગી રહ્યા છે. બેકારી, ગરીબી, મોંઘવારી, ભૂખમરોથી પીડાતા પાકિસ્તાનને આ યુદ્ધનું સુરાતન શા માટે ચડે છે? ખીચ પકડ મુઝે જોર ક્યોં આ રહા હૈ? એનું કારણ એ છે કે પાકિસ્તાન ચીનના ખિલ્લે કૂદી રહ્યું છે અને ચીન ઈચ્છે છે કે દુનિયાભરમાં ક્યાંક ને ક્યાંક આ પ્રકારના નાના મોટા યુદ્ધ ચાલતા રહેવા જોઈએ, જેથી ચીન જે છે એ પોતાના શસ્ત્રો જે છે એ પાકિસ્તાન, બાંગ્લાદેશ જેવા દેશોને વેચે. અને એટલા જ માટે પિદ્દી ન પિદ્દી કા શોરબા જેવું બાંગ્લાદેશ, કે જે ભારતનું બગલ બચ્ચું છે, ભારતે જેને પેદા કર્યું છે, એ બાંગ્લાદેશ પણ હવે શેખી મારતા એવું કહે છે કે જો ભારત પાકિસ્તાન પર હુમલો કરશે તો બાંગ્લાદેશ પૂર્વોત્તરને કબજે કરવાની કોશિશ કરી શકે એમ છે. અલબત્ત આ તદ્દન હાસ્યાસ્પદ વાત છે, પરંતુ ફાંકા ફોજદારી કરવામાં બાંગ્લાદેશ અને પાકિસ્તાન વચ્ચે હરીફાઈ છે એ તો એક જગજાહેર વાત છે. હકીકત એ છે કે ચીન જે છે એને દુખે છે પેટ અને કૂટે છે માથું.
આખી દુનિયામાં હવે ચીન અને અમેરિકા વચ્ચે જે રીતે ટેરિફ વોર શરૂ થયું છે અને એમાં બે મુખ્ય લડાઈ જે છે એ બે મહાસત્તા એટલે કે અમેરિકા અને ચીન વચ્ચે છે, ત્યારે ભારતની પોઝિશન આર્થિક રીતે મજબૂત થઈ રહી છે. ભારતની હાલત હવે ચાઇના પ્લસ તરીકે મેન્યુફેક્ચરિંગમાં મજબૂત બની રહી છે. એપલ જેવી કંપનીઓ હવે ભારતને પોતાનું મેન્યુફેક્ચરિંગ સોંપી રહી છે, ત્યારે ભારતના શાસકો જે છે એ પાકિસ્તાનની સરહદે વધારે સક્રિય રહે એના માટે ચીન જે છે એ અવારનવાર ષડયંત્ર કર્યા કરે છે. ચીનની બદદાનત એ છે કે એ ભારતમાં આ પ્રકારે કોક ને કોક રીતે ભારતને પાકિસ્તાન અને બાંગ્લાદેશ સરહદે ડિસ્ટર્બ કરવા માંગે છે અને એટલા જ માટે માત્ર ત્રણ દેશ દુનિયામાં એવા છે કે જે પાકિસ્તાનને સપોર્ટ કરી રહ્યા છે. એક ચીન, બીજું બાંગ્લાદેશ અને ત્રીજું તુર્કી. આ ત્રણ દેશોને બાદ કરતા દુનિયાનું કોઈ દેશ આજની તારીખે પાકિસ્તાનની પડખે નથી. રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરતા ભારત આવવાનું આમંત્રણ તો સ્વીકાર્યું છે, સાથોસાથ એ પણ કહ્યું છે કે ત્રાસવાદની ઘટનાને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ અને ત્રાસવાદ સામેની લડાઈમાં અમે ભારતની સાથે છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ ભારત પરત્વે સહાનુભૂતિ વ્યક્ત કરી છે અને કહ્યું છે કે ત્રાસવાદ સામેની લડાઈમાં અમે ચોક્કસ ભારતને ટેકો આપીએ છીએ. અલબત્ત અમેરિકાએ એ પણ કહ્યું છે કે ભારત અને પાકિસ્તાને સાથે મેળીને કોઈક રસ્તો કાઢવો જોઈએ. અલબત્ત અમેરિકા જાહેરમાં આ જ પ્રકારની સલાહ આપે છે જે પ્રકારની સલાહ દુનિયાના અન્ય દેશો પણ આપે છે, પરંતુ આપના વિદેશ પ્રધાન એસ જયશંકરે દુનિયાના તમામ દેશોને રોકડું પરખાવ્યું છે કે અમને કોઈની સલાહની જરૂર નથી, તમારે બનવું હોય તો અમારા પાર્ટનર બનો, અમને પંડિતાઈથી કોઈ ભાષણો કે સુફિયાની સલાહ આપવાની જરૂર નથી. હવે આ સંજોગોમાં પાકિસ્તાન જે છે એને આર્થિક રીતે બરબાદ કરવાની ભારતની વ્યૂહરચના જે છે એ કારગત નીવડે એવી સંભાવના છે અને ભારત જે છે એ પાકિસ્તાનને આર્થિક રીતે બરબાદ કરવા માટે ભારતે એની સાથે વેપારિક સંબંધો કાપી નાખ્યા છે, સરહદ પરથી થતો વ્યવહાર જે છે એના સંબંધો કાપી નાખ્યા છે, દરિયાઈ જળસીમાથી થતા વાહનો લાંગરવાની વાત જે છે એ બંધ કરી દીધી છે. એટલું જ નહીં, ભારતે પાકિસ્તાનને તમામ પ્રકારના વ્યવહારોથી, ડિપ્લોમેટિકથી માંડીને બીજા બધા સંબંધો ભારત કાપી રહ્યું છે, ત્યારે પાકિસ્તાન શા માટે ભારતીય સરહદે સતત ગોળીબાર કરે છે? અને આ ગોળીબાર કંઈ મફતમાં તો થતો નથી, રોજ કરોડો રૂપિયાનો ખર્ચો જે છે છેલ્લા 11 દિવસથી પાકિસ્તાન કરી રહ્યું છે, કારણ કે આ તમામ ફાયરિંગ જે છે એ પાકિસ્તાન ઈરાદાપૂર્વક લાઇન ઓફ કંટ્રોલથી કરી રહ્યું છે. હવે લાઇન ઓફ કંટ્રોલ જે છે એમાં કુપવારામાં પણ થઈ રહ્યું છે, પૂંછમાં પણ થઈ રહ્યું છે, અખનોરમાં પણ થઈ રહ્યું છે, નૌશેરા સેક્ટર પર પણ આ ફાયરિંગ થઈ રહ્યું છે, સુંદરબનીમાં કે બારામુલ્લામાં કે મેંઘરમાં, આ તમામ ક્ષેત્રો જે છે એ લાઇન ઓફ કંટ્રોલ પર આવે છે. અને બીજું કે છેલ્લા 3 દિવસમાં પાકિસ્તાને 2 મિસાઇલ પરીક્ષણ કર્યા. એક 450 કિલોમીટર રેન્જની અબ્દાલી મિસાઇલ હતું, એનું પરીક્ષણ કર્યું અને પછી સોમવારે 120 કિલોમીટર રેન્જ ધરાવતી ફતહ મિસાઇલ જે છે એનું પણ પરીક્ષણ કર્યું. હવે આ પ્રકારના પરીક્ષણોથી ભારતને તો કોઈ ફરક પડતો જ નથી, કારણ કે ભારત પાસેની જે મિસાઇલો છે, હું ઈરાદાપૂર્વક કોઈ જ ભારતની વ્યૂહરચનાની વાત કરતો નથી, હું માત્ર એટલું જ કહું છું કે ભારતની સંરક્ષણ તાકાત જે છે એની સામે પાકિસ્તાનની કોઈ વિસાત નથી. એટલે આપણે આપણી ખુમારીમાં છીએ, આપણે પાકિસ્તાનના આવા પરીક્ષણોથી ડરતા નથી. પરંતુ પાકિસ્તાન ગોળીબાર શા માટે કરે છે? અગાઉ પાકિસ્તાન ભારતીય સરહદે શસ્ત્ર વિરામનો ભંગ કરીને જ્યારે ફાયરિંગ કરતું હતું ત્યારે એનો ઇશારો સ્પષ્ટ હતો કે એ ભારતીય સૈનિકોને બીજા મોરચે વ્યસ્ત રાખી અને બીજી બાજુથી ત્રાસવાદીઓને અને ઘૂસણખોરોને ભારતમાં ઘુસાડવાની કોશિશ કરતું હતું. અત્યારે પાકિસ્તાન છેલ્લા 11 દિવસથી ફાયરિંગ એટલા માટે કરે છે કારણ કે ભારતીય લશ્કર, ભારતીય સેનાના જે જવાનો જે છે એ પહાડીઓમાં અને બીજી બધી જેને આપણે વેન્ટાજ પોઝિશન કહી શકીએ ને કે વ્યૂહાત્મક સ્થળોએ પોઝિશન ન લે એટલા માટે સરહદે આ પ્રકારના ઉંબાડિયા ચાપી અને ફાયરિંગ કરી રહ્યું છે. અલબત્ત ભારતીય લશ્કર જે છે એ સંપૂર્ણ રીતે સજ્જ છે અને એડવાન્સ સ્તરે અત્યારે પહોંચી ચૂક્યું છે. ભારતીય સેના, ભારતીય નૌસેના, ભારતીય હવાઈ દળ અને એ ઉપરાંત આપની બધી જ તૈયારી પાકિસ્તાન સામે થઈ ચૂકી છે. ત્યારે ભારત હંમેશા એક શાંતિપ્રિય દેશ રહ્યો છે, પરંતુ જે રીતે પાકિસ્તાન ખીચ પકડ મુજે જોર આતા હેની માફક કૂદાકૂદ કરે છે, એટલે ભારતે હવે જેને કહી શકાય ને એક સ્પષ્ટ અને મક્કમ સંદેશ આપ્યો છે. અને બુધવારે પહેલી વખત 1971ના યુદ્ધ પછી ભારતે પહેલી વખત સમગ્ર દેશમાં અંધારપટની કવાયત બુધવારના દિવસે યોજવાનું નક્કી કર્યું છે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યોના ચીફ સેક્રેટરીઓને અને ડીજીપીને આ અંગેના આદેશ આપ્યા છે. અને એર રેડિંગ થાય એટલે કે હવાઈ હુમલો થાય એ વખતે કયા પ્રકારનું સાયરન વાગે, અલગ અલગ પ્રકારના સાયરન જે છે એની સમજ આપવા માટે હોમગાર્ડ્સને, સિવિલ ડિફેન્સના જવાનોને તાલીમ આપવામાં આવી રહી છે. નાગરિકોને એના માટે જેને કહી શકાય છે ને કે માહિતી આપવાની શરૂઆત થશે. અંધારપટ થાય તો અંધારપટની તૈયારી કઈ રીતના કરવાની, કોર્પોરેશન છે કે પંચાયત છે કે અલગ અલગ સંસ્થાઓ જે છે એ જાહેર રસ્તા પરની લાઇટો બંધ કરશે. ઘરમાં રહેતા લોકોએ અથવા તો કોર્પોરેટ હાઉસ છે અથવા તો ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકોએ પણ પોતપોતાની રીતે લાઇટો ઇશારો મળે એ સાથે બંધ કરવાની છે. સ્કૂલ અને કોલેજમાંથી વિદ્યાર્થીઓને કઈ રીતે તાત્કાલિક રીતે બહાર કાઢવા, હોસ્પિટલમાં કેવી સજ્જતા રાખવી, આ બધી જ તૈયારી જે છે એ થઈ ચૂકી છે. એટલું જ નહીં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ એટલે કે આપણા જાહેર સાહસો અને બીજા બધા જે મહત્ત્વના બહુ જ વેલ્યુએબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સને કઈ રીતના ઢાંકવા, એને કઈ રીતે કેમોફ્લેજ કરવા, કઈ રીતના એના કલર બદલી નાખવા, એ બધી પણ તૈયારી થઈ ગઈ છે. ભારતીય સેના તો ફૂલ ફ્લેજ, જેને કહી શકાય ફૂલ સ્કેલ તૈયારી પર આવી જ ચૂકી છે. ભારતના ફાઇટર છે, ડ્રોન, રડાર, આ બધું પણ એક્ટિવેટ કરી દેવામાં આવ્યું છે. ભારતની ઓર્ડિનન્સ ફેક્ટરી જે છે એમાં પણ ફૂલ ટાઈમ ધમધોકાર અત્યારે પ્રોડક્શન શરૂ થઈ ગયું છે. જે લોકો રજા પર ગયા છે એ લોકોની રજા રદ કરીને એમને પાછા બોલાવી લેવામાં આવ્યા છે. ટૂંકમાં ભારત જે છે એ સંપૂર્ણ રીતે યુદ્ધ માટે સજ્જ છે અને ભારતીય સેના તો એટલી કેપેબલ છે કે રાવલપિંડીથી માંડીને ઠેક અફઘાનિસ્તાનની સરહદ સુધી પહોંચી જશે. અલબત્ત આ માહોલ જ્યારે તંગદિલી અને ચરમસીમા પર પહોંચ્યો છે ત્યારે હું આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે સોમવારે મોડી રાતે સંયુક્ત રાષ્ટ્રસંઘના મહાસચિવે ભારત અને પાકિસ્તાનને વિનંતી કરી છે કે મહેરબાની કરીને સંયમ રાખો, યુદ્ધ એ કોઈ વિકલ્પ નથી, યુદ્ધ સિવાય સંવાદના અને સમાધાનના બીજા અનેક બધા માર્ગો ઉપલબ્ધ છે અને સંયુક્ત રાષ્ટ્રસંઘે પોતે દરમિયાનગીરી કરવાની વાત કરી છે. એટલે એ પણ શક્ય છે કે શાંતિ માટેના પ્રયાસો માટે સંયુક્ત રાષ્ટ્રસંઘથી માંડીને અમેરિકા, રશિયા અને બીજા બધા વિકાસશીલ અને વિકસિત દેશો જે છે એ ભારત સાથે મંત્રણા કરે, કારણ કે પાકિસ્તાન એક જ રાગ આલાપી રહ્યું છે કે જો અમારું પાણી બંધ કરશો, જો અમારી પર હુમલો કરશો તો અમે પરમાણુ બોમ્બ ઝીકી દઈશું. અલબત્ત આ એક શેખી છે, માત્ર ફાંકા ફોજદારી છે. પાકિસ્તાનની તાકાત નથી કે પરમાણ્વીય હથિયારનો કે પરમાણુ બોમ્બનો ઉપયોગ કરે, પરંતુ દુનિયાની મહાસત્તાઓ નથી ઈચ્છતી કે દક્ષિણ એશિયામાં અથવા તો ભારત અને પાકિસ્તાન વચ્ચે આ પ્રકારે કોઈ ટેન્શન વધે અને એટલા જ માટે દુનિયાની મહાસત્તાઓ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ન થાય એના માટે સમાધાન અને સંવાદના માર્ગ શોધી રહી છે. અલબત્ત આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, યુદ્ધ થશે? પાકિસ્તાન ખરેખર સખડું રહેશે કે નહીં? ભારતે એને પદાર્થ પાઠ શીખવાડવો જોઈએ કે નહીં? દુનિયાની મહાસત્તાઓ ભારતને સમજાવવાની કેવી કોશિશ કરશે? આ અંગે તમારી ટીકા ટિપ્પણી, અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.